મારા ઘરે કે ભાઈ મારે કોઈના ઘરે નથી જવું, મારે એનું કામ છે. આગળ વાત ઘણી છે.
અરે.
તો કે એ તો ઢોરા સારતો હોય છે, ભેજ પડેલી કપામાં અને ઢોરા સારે લાકડીને ટેકે ઊભા ઊભા.
હા.
પૂછ્યું જઈને કે નિરાંત કોનું નામ? કે બાપુ હું શું, પધારો પધારો. તો ઓલી ચિઠ્ઠી તમે લખ્યું હતું એ શું છે? કે ભજન હતા આવ્યા હતા કે તમે તમને ઓળખો છો? કે હું શું બાપુ? તા કે એનો ભેદ મને તમારે સમજવો છે, પણ આ તમારે ઘોડે ચડીને ન સમજાય. પણ વિવેકી હતા. જુઓ, ઘોડાની ડળી પાથરી દીધી, દીવો નહીં, અગરબત્તી નહીં, કપાઈની હાંઠીને ફૂલડા જીંડવા ને આવું બધું હતું. અને વડોદરાના ગાયકવાડ સરકાર બાપુરાવને ઉપદેશ આપ્યો. આ નિરાંતની વાત છે, બરાબર. નિરાંત નૌકા નામ કી તામે બેસી આઈ પાર પહોંચાડે પલકમાં, પછી બહાર નો ફેરા ખાય.
હર.
તો તમને જ્યાં જે નામ મળ્યું છે, મને જે નામ મળ્યું છે, એ નામરૂપી નૌકા આપણને મળી છે હો.
અરે.
તો હવે આ નૌકા આપણે ડૂબાડવી છે કે તારવી છે? વાત આટલી. નામની નૌકા તો આપણને મળી છે વિરલ. તો આ નામને શું ઓલા સવારામજી કહે છે કે નામ ડબોળી દેવું છે? હા, બરાબર. બાપનું નામ અમર કેવી રીતે રહે? દીકરો એવો હોય મહાન સમર્થ, તો બાપનું નામ કેવી રીતે રાખે? તમે જુઓ, બહુ સરસ મુદ્દો છે. શક્તિ છે એનામાં. પોતાના ગુરુના નામને ઉજ્જવળ કોણ બનાવે? દેવારામજી હમણાં વાત કરી કે ગુરુ કરતા શિષ્ય હવાયો થાય કે નહીં? ધન ખરી ધન ભાગ છે. પણ તમે જુઓ, વિવેકાનંદની વાત કરી, એક બેન કે મારી હારે લગ્ન કરો તો તમારા જેવો દીકરો થાય આ અમેરિકામાં. પણ કે મારી હારે તમે લગ્ન કરો અને વળી પાછો એ તમારો દીકરો થાય, એ કરતા મને જ દીકરા તરીકે સ્વીકારી લેવું. આમ જુઓ, એ કેટલો બધો વિષયથી મુક્ત માણસ કહેવાય,
હા.
બરાબર. નહીતર તો કાયા કબૂતર કર્મજાળમાં આવ્યો તો ક્ષણ લેવા, પાંચ વિષય પારધી બનીને કરે કામ કસઈના જેવા, આ નિરંજને ખેલ બનાયા કેવા.
અરે અરે. અરે અરે.
કંઈક ફસાઈ ગયા માણસ. પણ સદગુરુનો શબ્દ જેના હૃદયની અંદર જો અડી જાય અને જો એને છે ને પછી એવું નથી કંઈ હોતું કે મારે આટલું બધું ભૌતિક સુખ હોય તો જ મારે આ સત્સંગની અંદર રચ્યા પચ્યા રહેવું, એવું નથી હોતું, બરાબર. ભૌતિક સુખ જે હોય તે બરાબર, ઝૂંપડી હોય કે બંગલો હોય, ગમે તે હોય નહીં. અને અત્યારે હાલમાં આ જે ધર્મના માર્ગે સડેલા છે એમાં ઘણા બધા આપણા અધિકારી સંતો કે જે શિષ્ય સમુદાય સંતો ઘણા ઘણા બધા છે.
અરે
હા, ઘણા બધા છે. તમે જુઓ તો વચન વિવેકી અત્યારે છે. અને હું તો એમ જ કહું છું કે વચન વિવેકી થઈને રહેજો તો આ દેશની અંદર નામનો ડંકો વગાડીને કદાચ આપણું શરીર જાય તો ભલે જાતું.
અરે.
દેવારામજીએ સારો સત્સંગ કર્યો, પથારામ મહારાજે પણ સારો સત્સંગ કર્યો છે. કોરડા ગામથી પધારેલ છે. ને પોચારામ મહારાજ કે જે અત્યારે હાલમાં દેવારામનો સત્સંગ હતો એમના ગુરુ મહારાજ છે. આમ તમે જુઓ કેટલા બધા સીધા સાદા છે. આમ થાય તમે જુઓ.